જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, ભાગ બીજો હકુભાઈ દરબાર સુરતવાળાનો વિડીયો બનાવ્યો. જો કે અગાઉના વિડીયોમાં તમે જોયું છે, કારણ કે હકુભાઈ ભુવા જે મસાણી મેલડીના અને મામા દેવના, બરોબર, ભુવા છે એમ કહીશ, અને મસાણી મેલડીને બે ફાર્મ ગાળ્યું દીધી એને, બરોબર. એ આપણે વિડીયો મૂક્યો અને એ આપણે મૂકવાનો નહોતો, પણ આપણે મૂકવો એટલે પડ્યો કારણ કે એ ભાઈએ એની ચેનલની અંદર મારા નામનો એને વિડીયો બનાવી એને એની ચેનલમાં ચડાવ્યો. અને વિડીયોમાં એની ચેનલમાં એવું હતું કે જીગ્નેશ રાઠોડ જે હુરાપુરાને અપમાન કરે છે, બદનામ કરે છે, બરોબર. તો ભાઈ, અમે કોઈ હુરાપુરાનો વિરોધ નથી કરતા, કોઈ માતાજીનો વિરોધ નથી કરતા, અને તમે ખોટા ખોટા લાકડા ઊભા કરીને તમારી પાસે વિડીયો નહીં હોય એટલે મારા નામનો તમે વિડીયો ચડાવી દીધો, બરોબર. હું તો તમારો વિડીયો ચડાવવા રાજી નથી. આ વિડીયો અગાઉનો વિડીયો તમે બધાએ સાંભળ્યો હોય છે, બરોબર. કારણ કે ગાળ્યું કોણ બોલે છે એ મસાણી મેલડીના ભુવા આવડા, એમ કહ્યું ભુવો છો, પણ મસાણી મેલડીના ભુવા એ મસાણી મેલડીને બે ફાર્મ ગાળ્યો દે છે, તો એ કે વિડીયો એ અમારો નથી, જૂનો છે ને આમ છે ને તેમ છે. અરે જૂનો હોય કે નવો હોય, મૂળ ગાળ્યું દો છો કે નથી દેતા? એ હજી માફી નથી માંગેલી, બરોબર એને. અને એની ઉપર ફરિયાદ થવાની હતી એ સમયે, બરોબર. એ સમયે એની ઉપર ફરિયાદ થવાની હતી તો પાછા સનાતન ધર્મ સનાતન ધર્મમાં આવી ગયા. નકર એ કહું પંદર વીસ વર્ષથી હું કે આ દાણા સૂતું છું, દાણા જોઉં છું ને બધું તાવાન કરું છું ને મેલડી મને માનું છું, તો એ કે હવે પછી હું કંઈ માનતો નથી આમાં, એ કે આ બધી અંધશ્રદ્ધા છે. હવે તમે આમાં એક બાજુ વાત કરો, ઘડીક આમાંય વાત કરો, એક બાજુ પકડાવા જોઈએ કે ન પકડાવા જોઈએ, ઘડીક આમ હાલો ઘડીક આમ લટો, પીવું લોટી જેવું થાય, ઘડીક આમ લટે ઘડીક આમ લટે, એવું ન કરે, એક ધારી તલવાર રખાય, બરોબર. એટલે આપણો વિડીયો એને મૂક્યો એટલે પછી આપણને ફોન કર્યો કે ભાઈ કેમ આપણો વિડીયો મૂક્યો, તો કે તમે હુરાપુરાનો વિરોધ કરો છો. એટલે મેં કીધું હુરાપુરાનો હું કાંઈ વિરોધ નથી કરતો, વિરોધ તમે કરો છો, બરોબર. તો કે મેં કાંઈ કર્યો નથી એ કહે. અને પછી એમ કહી શકું માથા ફોડી નાખું લોહી કાઢો. એટલે ભાઈ તમે જે કાંઈ માથા ફોડો કે લોહી કાઢો એ તમારે જોવાનું છે, બરોબર, અમારે કાંઈ જોવાનું નથી. અને તમે એમ કહો કે તમારો સમાજ વેર વિખેર છે અને તમારો સમાજ બધો નોખ નોખો ભાગે, પણ એ અમારે જોવાનું છે, એ તમારે ક્યાં જોવાનું છે? અમારા સમાજનું અમારે જોવાનું છે, તમારે જોવાનું નથી. એટલે તમે કાંઈ ખોટી એ ઉપાધિ ન કરો, એ અમે અમારું રીતે જોઈ લઈશું. અને તમે એમ કહો કે માતાજી ખાટલા ભેગી કરી દે, એટલે તમે એવી રીતે ધમકી આપો છો અને તમે દબાવવાની કોશિશ કરો છો કે આવી રીતે એવું કહો એટલે આ કાંઈ બોલે નહીં એમ. પછી એમ કાંઈ માતાજી કોઈનું ખરાબ નથી કરતા અને કોઈનું સારું નથી કરતા, અને તમે ખોટે ખોટા અંધશ્રદ્ધા ફેલાવવામાં અને ખોટે માણસોને ગેરમાર્ગે દોરોમાં, બરોબર. માતાજી કોઈ નથી કાંઈ ખાટલામાં પસાડતા, તમે એમ કહો ખાટલામાં પસાડે એટલે, બરોબર. એટલે પાછળ આપણા રેકોર્ડિંગ મૂકવી છે, બરોબર, એ તમે સાંભળો અને સાંભળીને રેકોર્ડિંગ તમે વધુમાં વધુ શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર. આ મસાણી માના ભુવા હકુભાઈ પોતે એમ કહી શકે હું ભુવો છો અને પોતે મસાણી મેલડીને ગાળ્યું દે, પછી બીજાના બીજાને પાછા સિસોડા એ એની ચેનલમાં ચડાવે કે જીગ્નેશ રાઠોડ માતાજીનો વિરોધ કરે છે, હુરાપુરાનો વિરોધ કરે છે. તો તમારી પાસે પુરાવો હોય તો મને દો. મેં તમે એમ કહો છો કે ઓલો ઘડીક બોલતો હતો ઘડીક ઓલો બોલતો હતો, પણ એ જ નક્કી નથી થતું તમે કઈ બાજુ બોલો છો. ઘડીક આમાંય બોલો, ઘડીક આમાંય બોલો, કંઈક નક્કી થવું જોઈએ ને, બરોબર? તમારા ઓડિયા વિડિયા મારી પાસે સાતસો આઠસો છે, બરોબર? મેં તમને એમ કીધું કે મેં વિરોધ કર્યો હોય તો તમારે મને ફોન કરીને કહેવાય, તો તમે એમ કહો કે મારી પાસે નંબર નથી. તો જેથી તમારે રેકોર્ડિંગને વિડીયો ચડાવવા હતા ત્યારે તમે ધીમા પચાસ ફોન કરતા હતા, બરોબર? અને અત્યારે તમે એમ કહો કે મારી પાસે નંબર નથી, તો મારી ચેનલ છે એમાંય નંબર નથી. તમારે મૂળ મારો વિડીયો ચડાવવો હતો, બીજું કાંઈ નહીં, બરોબર હકુભાઈ? તમારે મૂળ મારો વિડીયો ચડાવવો હતો એટલે તમે ચડાવી દીધો, બરોબર? એટલે તમને મેં ફોન કર્યો, આ રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું, અને તમે પાછા માતાજી તમને પાછા ગાળ્યું દેવાનું પર તમને પરમિશન આપેલી હોય, તમે ગમે એ માતાજીને દેવીને ગમે એ સમાજને ટાર્ગેટ કરી શકો, બરોબર? દલિત સમાજ વિશે પણ તમે બોલેલા છો, એમાંય તમારી ઉપર ફરિયાદ થઈ, તમને ખબર છે? બે વખત બોલેલા છો, એ રેકોર્ડિંગ આપણે પડ્યા છે. જોકે અગાઉનો આ મસા મસાણી મેળાની તમે ગાળ્યું દીધી ને, એ આપણે વિડીયો મૂકવાનો નહોતો ગાળ્યું વાળો, પણ આ તો તમે સડાવ્યો એટલે મારે આ સડાવો સડાવવો પડ્યો, બરોબર ને? મારે કાંઈ જરૂર નથી આવા વિડીયા ઓડિયાની, અને મારે ટાઈમ નથી, બરોબર? તો મિત્રો હકુભાઈ દરબારનો અને મારું રેકોર્ડિંગ પાછળ મૂકું છું, આખું સાંભળો તમે. આ ભાઈ શું કહે છે એ, બરોબર? ખાટલા ભેગા કરી દઈશ એમ કહીશ, બરોબર? ખાટલા ભેગા કરી દઈશે અને માથા પસાડવાની વાતો કરે છે કે લોહી કાઢી નાખું, અને એ એમ કહે છે કે સુરત મારે હજારો માણસો હું જમાડું છું અને આવો જોવા. ભાઈ મારે કાંઈ જોવા નથી આવવું, તમે તમ તારા ઊંધા માથા પજ્યા લાગો તો મને કાંઈ વાંધો નથી, તમે તમારું કામ કરો, હું મારું કામ કરું, બાકી ખોટા વિડીયા ઓડિયા મારા સડાવતા નહીં, બરોબર ને? મારી પાસે હજી પુરાવા ઘણા પડ્યા છે, મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે, શરૂઆત તમે કરી છે, બરોબર? જય હિન્દ, જય ભારત. સાંભળો અને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંભળો તો આ.
હાલો.
હાલો હકુભાઈ, મજામાં?
હા
હાલો હાલો, બોલો.
હા હા
કહું છું વિડીયો એક તમારો જોયો હતો સવારમાં,
હા.
તમે કંઈક મારો વિડીયો ચડાવ્યો હતો તે.
તમે ભલામણા તમે એ બધો આ વિરોધ કરો તો એમાં કઈ સારું કેવાય?
મેં કોનો વિરોધ કર્યો?
તો સુરાપુરા દાદાની લાજ કાઢે એ તો બધો ધર્મનો વિષય છે, બરાબર?
એટલે ભાઈ મેં કાંઈ એવો કોઈનો વિરોધ કર્યો નથી ને તમે હાથે કરીને શું લેવા મને ઉશ્કેરો છો?
પણ એમ નહીં, તમે જોવો ને અંદર અંદર તમે શું કર્યું?
મેં કાંઈ કર્યું જ નથી. મેં શું કાંઈ ગાળ્યું દીધી મેં કાંઈ?
નહીં, ઓલા સુરાપુરા દાદા નું ઓલું કેતા હતા કે લાજુ કાઢે લાજુ.
એટલે મેં એ કાંઈ સુરાપુરા દાદા સુરાપુરા દાદા ને મેં એનું નામ નથી લીધું, અને મારે કોઈની હારે માતાજી હારે કોઈની હારે મારો વાંધોય નથી. તો તમે ખોટો ખોટો મારો વિડીયો ચડાવ્યો, બરોબર? મેં તમારો કોઈ વિડીયો ચડાવ્યો?
ખોટે ખોટો નથી, ખોટે ખોટો નથી, ખોટે ખોટો ક્યાં ચડાવ્યો?
ભાઈ એમ નહીં, તો તમે તેથી ઓલા મા ઓલા મેલડી મને મસાણી મેલડીને ગાળ્યું દેતા તો મેં તમારો કાંઈ ન ચડાવ્યો.
હા, એ બધું ચડાઈ ગયું ને તમ તાર વાંધો નહીં, બરાબર?
હા, એવું.
બાકી આપણે તમને ગેર શબ્દ નથી બોલ્યા. મેં તમને કીધું
પણ પણ મારી પણ મારી વાત સાંભળો, જો આપણે તમે મને
મારી વાત સાંભળો, અમે ધર્મને લઈને બેઠા તો ધર્મને એમાં હુકમ તમે જ્યાં બેનું દીકરીઓની શેરતી કરતા હોય ભુવા, જ્યાં પૈસા લેતા હોય ત્યાં તમે એવા જાવ ને, તમે આ ધર્મને ધર્મને હુકમે લજાવો છો ભલામણા.
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો. એ ભાઈ જો તમે મારી વાત સાંભળો, ખોટે ખોટો તમે મને ઉશ્કેરવાનો પ્રયત્ન ન કરો. ધર્મ હારે મારા કોઈને હારે કઈ વાંધો નથી, માતાજી હારે પૂરા પૂરા હારે, બરોબર.
એમ નહીં તો એમ નહીં તો અલા અલા ગોની બેન ને મેં ફોન કર્યો હતો, ગોની બેન જે સંસદ છે એને ફોન કર્યો હતો, એ કે મેં મારા સમાજ માટે બોલીશું ભાઈ, બરાબર, મારે બીજા કોઈ હારે કઈ લેના દેના નથી. તો તમે કહો ગોની બેન ના સપોર્ટમાં હું વિડીયો બનાવે, બરાબર, અને પછી એના ભાઈ એવું કે તમારી ભેગા લાઈવમાં હતા,
મારી વાત સાંભળો, ઓલો ઓલો એક છોકરાનો એક નાનો એવું સો સાત મહિનાનો છોકરો ઓલો ભૂવા માથ ચડી ગયો, તમે વિડીયો જોયો?
ઈ કયો?
સો સાત મહિનાનો છોકરો છે ને માથા આખો ચડી ગયો ઓલો ભૂવો.
હા, ઈ ભુવાની માને આણે, બરાબર, એવા ભુવાને આપણે નથી માનતા, બરાબર.
હું હા
મેં કીધું ને તમને પેલા કે જે બેન દીકરીઓની શેરતી કરતા હોય, જે પૈસા લેતા હોય, એવા ભુવાની માને આણે, બરાબર.
હમ હમ હમ
બાકી જે સત્ય ઉપર હાલતા હોય ભુવાજી, એને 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 કોઈ હળું કરે.
જો મારી વાત સાંભળો, મારે જો તમારી હારે કઈ વાંધો નથી, બરોબર, અને કોઈ ભૂ હારે
મને કાંઈ તમારી હારે વાંધો નથી, પણ મેં દશામાનું કીધું, એ દશામાનું કોની બેને એના સમાજ માટે કીધું છે, તો તમે કહો કે હવે કોની બેને બહુ સારું કરે એક.
હા તે પણ એમ નથી, મારી વાત સાંભળો, દશામાના નામ માથે કોઈ ફાયરિંગ કરવાની ધમકી આપતા હોય, કોઈ મારી નાખવાની ધમકી આપતા હોય તો નહીં કહેવાનું.
હા, કોણ આપે છે ધમકી?
અરે મને એક જણાએ ધમકી આપી કે તમે દશામાનો કોઈ વિરોધ કરો છો, ઈ કે કંકુ ખેર્યા ને કે સુંદડીયું કાઢીને મોઢામાંથી હાંડળીયું કાઢીને. મેં કીધું આપણે એની ક્યાં જરૂર છે, આપણે હોનાનો ભાવ ઓછો કરાવી દો અને પેટ્રોલની જરૂર છે, બરોબર, કંકુની જરૂર છે.
ઈ જે વિરોધ કરતા હોય એને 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 તમારે પોલીસ સ્ટેશને વહી જવાનું, મને આવું બોલ્યો.
હા તો એ તો મારે હું તો જો કાયદા કે હમ
જો મારી વાત સાંભળો, હકુભા કોઈ દી ગેર શબ્દ બોલ્યો હોય કોઈ સમાજ માટે, હું વ્યક્તિગત બોલ્યો હોય, બરાબર,
હમ એટલે તમે અમારી સમાજ વિશે હોત ને બોલેલા છો, એટલે ભાઈ અગાઉ તમે નથી બોલ્યા?
ના બોલેલો છો. જો જો પાછું ઉપરાણું લીધું.
તમે એક એક વિડીયોમાં તમે બોલેલા છો, મારી પાસે પુરાવો છે.
હું આ પુરાવો હોય તો એ હવે હવે તમારે હલાકડું બધું ઊભું કરવું લાગે છે, એવું લાગે છે મને બધા.
ના ના મારી પાસે પુરાવો છે, બરોબર.
હા, અને અને આ એમ નહીં, અનેકને અનેકને મારી માતાઓ માળા લેવરાઈ દે, અનેકને ખાટલા ભેગા કરી દે, ખબર છે ને તમને, બરાબર, કરી દે, અનેકને કરી દે, બરાબર.
અને હું આ મારી વાત સાંભળો. હમ કેમ ખાટલા ભેગા? એટલે માતાજી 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 કોઈનું હારું નથી કરતા, કોઈનું ખરાબ નથી કરતા.
મને મારી માલિની ઉપર વિશ્વાસ છે, બરાબર.
પણ એમ નહીં, જે ખાટલા ભેગા કરે ને ઈ મારી વાત સાંભળો, કોઈ માતાજી કોઈને ખાટલા ભેગું કરતું નથી, આપણે બધા લાકડા ઉભા કરવી છે ભાઈ.
આયા આયા અમે ઉતરતો કેન્દ્ર કરવા માંગીએ. અરે લાકડા ઉભા ઈ તમે ઈ તમે જો આમે પડનારાઓને કરે ખોટી રીતે, જો આતરડું દુભાવે તો કરે, બરાબર.
એમ નહીં, હવે તમે આ મેલડી માને, તમે મારી વાત સાંભળો, તમે મેલડી માને ગાળી દીધી, તમે ખાટલા ભેગા થઈ ગયા.
આપણે એનું ખરાબ ન કર્યું હોય. કોણ
તમે મેલડી માને ગાળી દીધી તો તમે ખાટલા ભેગા થઈ ગયા.
કોને મેલડી મને ગાળ દીધી?
તમે તમે ગાળી નથી દીધી.
અરે ક્યાંય ગાળ ન દીધી હોય, એ બધા તમે જૂના જૂના બધા જે તમારા આ નાસ્તિકો હતા ને, નાસ્તિકો, આ નાસ્તિકો ને આસ્તિકો બનાવવા હતું, નાસ્તિકો ને આસ્તિકો બનાવવા હતું, અમે બધું કરતા હતા, બરાબર.
જૂના જૂના નહીં, તમે તમે એમ કહો છો ને કે ગાળી નથી દીધી. મારી વાત સાંભળો, તમે એમ કહો છો ને કે મેલડી માને ગાળી નથી દીધી,
બાકી જે મારી મથોરી મેલડી તારા બાવડા મેકે નહીં ભાઈ, બરાબર.
મારી વાત સાંભળો,
આજે માતાની દયાથી બધું સારું છે, અને કાલે મનસુખ રાઠોડ નો વિડીયો બનાવું છું. અને ઓલો એક દરબારના પેટનો નથી, ધતિંગિયાના પેટનો એમ કે કે સતુભાની મેલડીને આમ કરો તેમ કરો.
કોણ?
હવે તમે વાત કરો એ હું તમારે બંધ થવાનું.
એ મારી વાત સાંભળો, એ તમારે જે કઈ હોય તમારો પ્રશ્ન છે, બરોબર?
મનસુખ રાઠોડ માટે આખું ગુજરાત જાગવાનું. જોવો તમે હજી મનસુખ રાઠોડે વિરોધ કર્યો છે માતાજીનો,
હા હા. અત્યારે મારી વાત સાંભળો, અત્યારે મનસુખ રાઠોડ ની વાત આવે છે કે આપણી બે ની વાત આવે છે?
એ ગમે એવું હોય બરાબર.
અને તમે એમ કહો છો ને કે હું મેલડી માને ગાળ નથી બોલ્યો એમ કહો છો ને?
માતાજીનો તમે સુરાપુરા દાદાનો હુકમ કયો, પણ સુરાપુરા દાદાની લાજ કાઢો ધર્મનો વિષય છે.
મારે પૂરા પૂરા દાદા હારે મારે કોઈની હારે વાંધો નથી, બરોબર? મારે કોઈની હારે વાંધો નથી, બરોબર? હું તમારો વિડીયો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સુરાપુરા દાદાનો વિરોધ કરો
હું જો આ તમે મારો વિડીયો ચડાવ્યો, બરોબર? તમે મેલડી માને ગાળી દીધી, મેં ચડાવ્યો વિડીયો તમારો. તમે મેલડી માને તમે ગાળી દીધી, બરોબર?
હો,
મસાણી મેલડી તમે ગાળી દીધી, મેં વિડીયો તમારો ચડાવ્યો.
ક્યાં મસાણી મેલડીને ગાળું દીધી?
આજે હવે તો હું તમને નથી દીધી ને તમે ગાળી.
હજી આમ જો એક તો આવા અનેક ને ખાટલા ભેગા થઈ જાય હો ભાઈ, એટલું યાદ રાખજો.
પણ એમ નહીં, એમ મને તમે બીવડાવો માં, મને મારે મારી વાત સાંભળો, મને તમે બીવડાવો માં, તમે એમ એમ માં એમ નહીં,
માં મેલડી કોઈ છોડે નહીં. અમે અમે આયા છે ને કોઈ ધર્મનું કામ કરતા હોય ને એમાં વચ્ચે ન પડો.
હે હા
કોઈ સુરાપુરા દાદાને તમે કીધું કે બાજુ કાઢે એ તો આજ પછી આમે આવે.
એમ સુરાપુરા અરે મારે કાંઈ વાંધો નથી તમ તારે, બરોબર? હું તમને એમ કહું છું, તમે
સુરાપુરા દાદા કેતા સુરવીર, સુરાપુરા દાદા કેતા સુરવીર. અને મને કોઈ સમાજનો કોઈ વાંધો નથી, જે વ્યક્તિગત કોઈ નથી, બરાબર?
તમે પણ એમ ને તમે પાછા બોલવા તો દેતા નથી, જો આ બોલવા દેતા નથી, બરોબર?
ભલે ખોટા ઉભા ન કરો.
તમને હાસુ કેવી તો તમે એમ કે ખાટલા પાડે દે, આમ પાડે દે.
હે
ભાઈ માતાજી હોય એ કોઈ ખાટલા ન પાડે કોઈને, તમને વાત કહું.
માતાજી એમ નહીં, એ અનેક ભૈયા જાય અનેક, બરાબર?
ના રે ના, એને માતાજી નો કહેવાય. માતાજી ખાટલા પાડે ને માતાજી નો કહેવાય, માતાજી તારે એટલે
હા, તો એના દીકરાને હેરાન કરે તો ખાટલા ભેગા થાય,
માતાજી તો તારે એટલે ખાટલા થોડા પાડે તો તો તમને તો તમને તમે મેલડી મને ગાળી દીધી તો તમને કા ખાટલા નો પાડ્યા?
એ ખાટલા ભેગા થાય. એના દીકરાને હેરાન કરે ને, એના દીકરાને હેરાન કરે ને એ મારી માં છે, મારી માં છે, મારી મસાણી મેલડી છે.
ભાઈ એમ નહીં, તમે આ મેલડી એમ નહીં, જો તમે એમ નહીં એટલે તમે ગાળ્યું, જો તમે ભોળા છો, બરોબર?
એને આજે એ મને કેટલા ઓલા ચાર વખત જેલ ભેગો થયો, ચાર વખત હજી સુધરતા નથી.
તો તમે ગાળ્યું બોલી શકો, બીજા નો બોલી શકો.
સુધરી જાવ, સુધરી જાવ બધા.
કોણ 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 એટલે કોણ સુધરવાની કયો તમે?
એ મનસુખ ચાર વખત જેલ ભેગો થયો.
પણ એમ નથી, તમે મનસુખ નું નામ બોલ્યો એટલે તમે ઓલા મેરામણ ભાઈ ને કહેતા કે મનસુખ નો વિડીયો મૂકતો તારું હાલ છે.
આ તો બોલ મને ઈ કયો ઈ કયો, બરાબર?
તમે હે કોણ કોણ કયો?
આપણે જે નાસ્તિક થઈ છે ને એ આપણે કોઈ કામના નથી.
એમ નહીં, તમે
માતાજીને તમે માનો ન માનો તમારો વિષય છે. માતાજીને તમે માનો ન માનો, દેવને માનો ન માનો તમારો વિષય છે. બાકી અપમાન ન કરો અમારી માતાજીનું, બરાબર?
પણ અપમાન નથી, તમે મેલડી મને ગાળી દો છો, તમે મેલડી મને ગાળી દો છો એટલે ભાઈ તમે અપમાન તમે અપમાન કરો છો પાછા અમને કહો છો.
સુરાપુરા દાદાનું અપમાન કર્યું, સુરાપુરા દાદાનું અપમાન કર્યું તમે. એ બધા ખોટા હલાકરા ઉભા નહીં કરો. હું મારી મેલડીને કહી દઈશ, મારી મેલડીને હાથ વખત માફી માંગી લ્યો.
હે હું કયો છો?
મારી મેલડીને માથું પછાડી લોહી કાઢી નાખું, ખબર તમને?
એટલે કોને કોનું માથું પસાડીને?
આ મારું પાછું પછાડી લોહી કાઢી નાખું છે, મેં ગુનો કર્યો હોય તો.
એ તો તમે એ તો તમે જે કરો એ મારે થોડું જોવાનું હોય.
આ તમે બધા ઉભા કરતા હતા, તમે આજ લગી તમે બધું ઉભું કર્યું કે આ કરો તે કરો ને એલા કરો ને ઓલા ભુવન વિરોધ કરો.
કેમ? હું મેં ઉભું મેં હું ઉભું કર્યું મેં હું ઉભું કર્યું મેં હું ઉભું કર્યું મેં હું ઉભું કર્યું
આ તો પછી
મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. તમે એમ કહેતા હતા કે મેં પંદર વર્ષ આ દાણા જોયા અને હું ધોઈણો ને આમાં કાંઈ ભાળ્યું નહીં, બરોબર? તમે તમારા છોકરાને ઓલા મનસુખભાઈ વાત કરી, પછી તમે આમાં નીકળી ગયા.
અરે ઈ મનસુખ ને આસ્તિક બનાવવા હતું, એ મનસુખ ને આસ્તિક બનાવવા હતું, એ મનસુખ ને એ એ એમ નહીં, એ આયા એમ નહીં, એ આજે રામનું નામ લેતો થઈ ગયો, આજે પાછો કૂદ્યો છે, ઉડાડવાનો છે એને, બરાબર?
પછી તમે મેલડી માને ગાળ્યું દીધી. પછી ઓલો મારી વાત કરણ સાથળિયો, કરણ કરણ સાથળિયો તમારી માથે ફરિયાદ કરવાનો હતો, બરોબર? કરણ સાથળિયો કરણ સાથળિયો તમારી માથે ફોન કરવાનો હતો. પછી તમે એ બાજુ વી ગયા. કોણ? એટલે એ તો તમે એનું મર્ડર કરી નાખો એમ નહીં, તમારે ઉડાડવો હોય કે મર્ડર કરી નાખો એ તમારે એને સમજવાનું, મારે હું
હા, રામનું નામ લેતો છે. આયા બેઠા બેઠા એ આયા બેઠા બેઠા બધું થઈ જાય. મારી મસાણી મેલડી કોઈને સોરે નહીં, સોરિયાસી ખાતાનું ધર્મ છે, કુએ કુવાનું વાઘરિયા વંશની દેવ છે મેલડી.
ભાઈ એમ નહીં, એટલે તમે એમ નહીં એમ નહીં એટલે તમને ગાળ્યું દેવાનું મેલડીમાં કીધું છે.
અને તમે આવો સુરાપુરા દાદાનું અપમાન હું કેમ કરો છો? લાજુ કાઢે બેનું દીકરીઓને એવું હું કેમ કયો?
એટલે પણ મેં ક્યાંય અપમાન નથી કર્યું, તમે તમે ગાળ્યું બોલો છો એમ કહું તમને.
હા, ઓલા ભાઈ બોલ્યા, ઓલા તમારી ભેગા હતા એ ભાઈ બોલ્યા કે મંદિરે જાય તો નમે, તો મંદિર ને નહીં નમવાનું તો કોને કોને નમવાનું?
કોણ લે તો કે આમાં ઘડીક તમે બોલો, ઘડીક ઓલા ભાઈ બોલે. એટલે ભાઈ તમે ફર્યું તમે ફર્યું ફર્યું બોલો ભાઈ, તમે તમે પણ ફર્યું ફરી બોલો ઘડીક ઓલા ઓલા ભાઈની વાત લે.
મંદિર ને કોને નમવાનું? મંદિર નું મંદિર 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 એમ ના, મંદિર નું ઓલા ભાઈ કહે છે મંદિર નું, તો મંદિરે તો જાતા નમે આવતા નમે.
હે કયો ભાઈ કયો ભાઈ પણ કયો ભાઈ પણ તમે પણ નિરાતે તો બોલો કાંઈક, વ્યવસ્થિત બોલો કાંઈક, સાંભળો એમ તો બોલો કાંઈક.
તાનિયા જોગીની મેલડી જોઈ લો, તાનિયા જોગીની મેલડી ભાઈ, તાનિયા જોગીની મેલડી જોઈ, મોહમ્મદ બેગડે ને હોત નમાયો તો આપણે હું કે કાળા માથે નમાની
હા હા એ મારા મારી વાત સાંભળો, હું વાતની એક વાત, મારો કેટલો ભાવ ભાવરત છે કહેવાનો કે તમે મારો વિડીયો મૂક્યો, મેં તમારો મૂક્યો છું એમ કહું છું.
હે
તમે મારો વિડીયો મૂક્યો બરોબર, મેં તમારો વિડીયો મૂક્યો તે દી ઓલા મેરા મને ગાળી દીધી હતી કે જીગો આવો છે, તે દી તમે મને ગાળી દીધી, ખબર છે? પછી મેં તમને ફોન કર્યો, તેમાં તમે ઉપાડ્યો નથી, ખબર છે?
કે હા,
હા એટલે મેં ત્યારે તમે મને શું કામ ગાળી દીધી ત્યારે?
ત્યારે
હા ઓલા મારી પાસે રેકોર્ડિંગ તમે બોલીને ઓલા મેરામણ ને મોકલ્યું હતું બરોબર, કે મેરામણ ને મનસુખ ને ઓલો જીગો આવો એમ તમે મને ગાળી દે.
હા હા તો એમ કીધું હોય, જીગો કીધું હોય, બાકી તમને કઈ ગાળ બોલ્યો?
અરે અરે ગાળી દીધી ગાળી દીધી, ઈ રેકોર્ડિંગ મેં તમારા નાખ્યું છે, મારી પાસે આમાં છે પુરાવા માટે મેં રાખ્યું છે હાંસીને, બરોબર?
હા,
તમે એમ કહો છો ને તમે એને જ બોલે ને મને ગાળી દે એમ કહો છો ને તમે,
એટલે કઈ ગાળ બોલ્યો હું?
એ એ તમે મારો હું ક્યાં એવો શબ્દ બોલો છો?
ઈ બધું એલા ભાઈ, એ તો હું તો ભાઈ જો માતાજી નું અપમાન થાય, કોઈ વસ્તુ નું અપમાન થાય,
અરે મારી વાત સાંભળો, માતાજીનું તમે અપમાન કરો છો, અમે નથી કરતા.
તમે એ તમે જ કરો છો, તમે આ બધા હલાકડા ઉભા કરો સુરાપુરા. એ ભાઈ મંદિરે જઈને નમે તો તમને શું વાંધો છે? તમે નમો
પણ એ મને હું એમ કહું છું કે તમે આખા ઊંધા પડીને પગે લાગો ને મને શું છે?
એમ નહીં તો આ બોલા ભાઈ કેમ કેતા કે મંદિરે અમને નમતા આવડી છે.
પણ એની માથે એની માથે મારી વાત સાંભળો, તેને ઘરે જઈને તમે કયો મને હું કામ કયો છો? મારો વિડીયો ઓલા ચડાવ્યો તમે?
તો ઈ ભાઈ ઈ ભાઈ કોણ છે?
અરે એ તો તમારે જોવાનું હોય, મારે થોડું જોવાનું હોય.
તમે તો એની તમે ઓળખો, હું થોડો ઓળખું, હું થોડો ઓળખું એને.
હું એટલે તો કહેતો તો ઓળખતા નહીં તો તમે હું મારો વિડીયો ચડાવ્યો તો?
તો ઈ ભાઈ ઈ ભાઈ હું કેમ એવું બોલે?
ઉભા ઉભા ઈ બોલ્યો તો હું બોલ્યો તો?
તમે લાઈવમાં લીધા,
મારી વાત સાંભળો, ઈ બોલ્યો તો હું બોલ્યો તો?
તમે લાઈવમાં લીધા, ઈ તમારા ઓળખતા લાઈવમાં લીધા હોય ને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ઈ બોલ્યો તો હું બોલ્યો તો ઈ કયો પેલા.
આજે તમારા આજે તમારો સમાજ નોખો નોખો ભાગવા મળ્યો, એટલું તો બહુ વિચાર
એટલે ભાઈ અમારો સમાજ એવો એ તમારે ક્યાં જોવાનું છે? અમારે જોવાનું છે ને. અમે
આજે આજે આમ જો કાંઈ કાંઈ કોઈથી કાંઈ ખોટી રીતે કોઈ વસ્તુ થતું નથી, બરાબર? બાકી ખોટી રીતે હેરાન કરે તો એ જાય, બરાબર?
હા, એટલે કેમ હેરાન કરે? એટલે જાય એટલે કેમ હેરાન કરે?
આ ખોટી રીતે ખોટી રીતે બધા દેવનું અપમાન કરે છે તો દેવનું અપમાન ન કરે, હું કેમ કરો છો?
હા, એટલે આ દેવના નામ તમે એટલે ભલા માણસો બધું આવું કરો છો, બરોબર? હવે તમે ઓલા મેલડી મને તમે ગાલી દો છો,
અમે શું કરીએ? અરે હું તો ઉકળતા તેલના તાવાના ખોબા ભરું છું, લ્યો.
પણ એ તો બીજાનું તેલ હોય ને, તમારા ઘરનું થોડું હોય.
હું હોય?
એ તમારા ઘરનું થોડું છે, બીજા આવતા હોય ને ના કરવા ઓલું.
અરે મારા ઘરના એક એક હજાર હજાર માણસ જમાડેલા છે અને આજે માતાના મંદિરે બધું થઈ ગયું છે, મારે બધું છે.
એ તમે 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 ખર્ચો કર્યો બધો મંદિરમાં ને તમે ખર્ચો કર્યો.
બોલો. હા, મેં કર્યો. કેમ?
અને આ દર અઠવાડિયે તમે તાવા કરો છો કે બીજા કરવા આવે છે?
અરે હું કરું ને જેની બાધા હોય એ કરે છે ભાઈ.
ઠીક, હા, તો એ તમે જે કરો એ અત્યારે અમારે ન જોવાનું. આ તો મેં મારો વિડીયો તમે સડાવ્યો ને એટલે મેં કીધું ને એ તમે એમ કહો કે બીજો બોલ્યો તો મારો ઓલો સડાવ્યો.
એમ નહીં, તમે ઈ બીજો બોલ્યો ઈ તમારી હારે હતો ને, અને તમે કે હારે ને હા હા કરતા હતા.
હમ પણ એ તો તમે એમ નહીં તો તમારે મને ફોન કરીને કહેવાય કે ન કહેવાય તમારો વિડીયો સડાઈ દેવાય એમને, હું તમારો સડાવું છું.
મારી પાસે ભાઈ નંબર નથી, બરાબર?
કોના નંબર નથી? મારી યુટ્યુબ ચેનલમાં નંબર છે જ.
યુટ્યુબ ચેનલમાં હોય તો મારી પાસે નંબર મેં કઈ લગાડ્યો નથી ભાઈ, બરાબર?
હા, તે કાંઈ વાંધો નહીં. હાલો, મેં તો તમને કહી દીધું, બરોબર?
અને
મેં તમને ફોન કરીને કીધું કે મારો વિડીયો તમે ખોટો ચડાવ્યો છે, રેડી?
ખોટી રીતે નહીં, તમે સુરાપુરા દાદાનું અપમાન કર્યું.
એટલે પણ તોય કઈ ઘડીક કેમ કહો છો કે મેં કર્યું, ઘડીક કે ઓલાએ કર્યું.
અને ઓલા ભાઈ,
હવે આમાં તમે એક વાત પકડાતા નથી.
હા તો સુરાપુરા દાદાનું એ ભાઈને તમારે કહેવાય ને કે એવું ન બોલાય, બેનું દીકરીઓ લાજ કાઢે તો
પણ એ તમે કયો, હું ન કહું. મારી વાત સાંભળો, એ તમે કયો, હું ન કહું.
એમ નહીં, બેનું દીકરીઓ લાજ કાઢે તો હું જાય મંદિરે બધા નમે તો તમારે શું જાય?
એ ભાઈ, એ તમે ખોટા ખોટા લાકડા ઉભા કરો છો. ઘડીક તમે આમ હાલો, ઘડીક આમ હાલો, એમ ન હાલે.
તમે અરે મારું કોઈ બાજુ ન હોય, મારે આ નાસ્તિકો હતા ને એને આસ્તિક બનાવવાને એટલે માટે હું બદનામ થઈ ગયો.
ઈ તમે મારી વાત સાંભળો, તમે તમારે કીધે એમ કોઈ
મેં માતા ગાયના બાવડા મેકે નહીં, મારી મસાણી મેળણી, મારી ઉગતા પ્રભાતની, મારી સામના હરાણીયાની મેલડી.
ઈ મસાણી મેલડી કોઈનું કાંઈ એટલે ભાઈ સારું નથી કરતા ને કોઈનું ખરાબ નથી કરતા ને તમે તમે લાકડા ઉભા કરો છો.
અરે ઈ તમને ખબર ન હોય હજી ખબર, તમે તમે પાછા પડો તો મેલડી હું સહી હજી ઓળખવામાં ભૂલ કરો, સમજાય ગયું? અરે હા સમજાય ગયું.
હા, આ પણ ઈ જે હોય ઈ તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ઈ જે હોય ઈ મારે તો શું લેવા દેવા, એ તમારે જોવાનું, બરોબર?
આ ક્યાંથી ક્યાં હું કરે ને તમને પીવડાવવાની વાત નથી.
તમારી મેલડીમાં છે, બરોબર?
હા હવે તમને રેકોર્ડિંગ મળી ગયું ને એટલે હવે રેકોર્ડિંગ સડાઈ દેજો તમારામાં, એટલે બધા સાંભળે.
પણ હવે તમે એવું કર્યું છે, મેં તો કાંઈ નથી, શરૂઆત તમે કરી.
એમ નહીં, તમને રેકોર્ડિંગ મળી ગયું એટલે હકુભાના નામ ઉપર અત્યારે રેકોર્ડિંગ સડાઈ દેજો તમે.
પણ એમને તમે મારા નામ માંથી પેલા વિડીયો ચડાવ્યો છે ને, મેં તો નથી ચડાવ્યો. પેલા પેલા તમે ચડાવ્યો ને પેલા તો સવારમાં.
કોણે? હા તો પણ મેં ક્યાં તમ તારે રેકોર્ડિંગ ચડાવો જે કરો એ, બાકી મારી માતા ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, એક કરતા એક કિલો તાવો હાથ કાઢી
એ હારું હાલો, તમે એ તેલ પીધા રાખો, બરોબર? બીજું હું હાલો, પીધા રાખો, તેલ ઉકળતું.
હે હા તો.